જલારામ બાપાના સદાવ્રતનું રહસ્ય. જલારામ અને વીરબાઈ દરરોજ ખેતરમાં મજૂરી કરવા માટે જતા. હાથમાં દાતરડું લઈને પાક લણતા. બંને આખો દિવસ ખેતરમાં કાયાતૂટ મહેનત કરે અને સાથે સાથે પ્રભુ શ્રી રામનું સ્મરણ કર્યા કરે. સાંજના સમયે બંને પોતાનું કાર્ય પૂરું કરીને ખેતરેથી ઘરે પરત ફરે અને મહેનતાણા રૂપે મળેલ અનાજના દાણા અને નાણાં પોતાની સાથે ઘરે લેતા આવે. તેમના ઘરમાં ધીમે ધીમે 40 માપ જેટલા અનાજના દાણા ભેગા થઈ ગયા. જલારામ અને વીરબાઈના આંગણે જે કોઈ આવે એ ભૂખ્યા પેટે કે ખાલી હાથે પાછું ન જાય. તેમને આંગણે આવેલ દરેક અભ્યાગતને તેઓ પ્રેમપૂર્વક આગ્રહ કરી કરીને જમાડે. જો એમના આંગણે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ આવે તો તેઓ બંને તેમને પોતાનાથી બનતી મદદ કરે. એક દિવસ જલારામ અને વીરબાઈ સાંજના સમયે ખેતરેથી પોતાનું કાર્ય કરીને ઘરે પરત ફર્યા ત્યારે જલારામે વીરબાઈ સમક્ષ પોતાની ઈચ્છા વ્યક્ત કરી. જલારામે કહ્યું, ભંડારી, આપણી પાસે 40 માપ જેટલા અનાજના દાણા ભેગા થઈ ગયા છે. હજુ પણ આપણે ખેતરમાં પાક લણવા માટે જઈએ છીએ તો હજી પણ અનાજના દાણા તો આવતા જ રહેશે અને દાણા ભેગા થતા જ રહેશે. આટલા બધા દાણાનો આપણે શું ઉપયોગ કરીશું? આટલા બધા દાણાનું આપણે શું કરીશું? વીરબાઈ જલારામનો કહેવાનો ભાવાર્થ સમજી ગયા. એમના કહ્યા વિના જ તેઓ જલારામના મનની વાત સમજી ગયા કે તેઓ પોતાના આંગણે આવેલા અભ્યાગતોને રોટલા ખવડાવવા માગે છે. વીરબાઈએ જવાબ આપ્યો, ભગત, હું તમારા મનની વાત સમજી ગઈ. તમે આ દાણામાંથી સાધુ સંતોની સેવા કરવા માગો છો, અભ્યાગતોને રોટલો ખવડાવવા માગો છો. ભગત, હું દરેક કાર્યમાં અને દરેક પરિસ્થિતિમાં તમારી સાથે છું. તમારો દરેક નિર્ણય, તમારી દરેક ઈચ્છા મારે મન પરમપિતા પરમાત્માની આજ્ઞા છે. તમે તમારી ઈચ્છા પૂરી કરો, ભૂખ્યાને રોટલો આપવાનું શરૂ કરો. આમ પણ જો ધન અને ધાન્યનો સંગ્રહ કરવામાં આવે અને તેનો કોઈ સારા માર્ગે ઉપયોગ કરવામાં ન આવે તો તેમાં સડો પેસી જાય છે.
એથી તો ઉત્તમ છે કે રામજીએ આપેલું ધન અને ધાન્ય રામજીની સેવામાં જ વાપરીએ. એ જ રામજીની મરજી છે. પ્રભુ આપણી લાજ રાખશે. વીરબાઈનો આવો ધર્મ પ્રેરક જવાબ સાંભળીને જલારામ ખૂબ જ ખુશ થઈ ગયા. વીરબાઈનો સાથ મળ્યા પછી જલારામનો પોતાના આંગણે સદાવ્રત શરૂ કરવાનો વિચાર હવે દ્રઢ નિશ્ચય બની ગયો. જલારામે બે હાથ જોડીને આંખો બંધ કરીને પ્રભુ શ્રી રામને પ્રાર્થના કરી કે હે મારા રામજી, આ 40 માપ દાણામાંથી મારે મારા આંગણે કાયમી અન્નક્ષેત્ર સદાવ્રત શરૂ કરવાની ઈચ્છા છે. મારી ઈચ્છા છે કે મારા આંગણેથી કે આ ગામના પાદરેથી કોઈ પણ ભૂખ્યા પેટે પાછું ન જાય. virpur ગામના પાદરમાં આવતા દરેક અભ્યાગતો અને સાધુ સંતોને આશરો મળે અને ભરપેટ ભોજન મળે. તો હે મારા રામજી, મારા ઠાકોરજી, તમે જેવી રીતે પહેલા મારી લાજ રાખી હતી તેવી જ રીતે આગળ પણ મારી લાજ રાખજો. જલારામે ગુરુ ભોજા ભગતનું મનમાં સ્મરણ કરીને કહ્યું, હે ગુરુ મહારાજ, તમારા આશીર્વાદ વગર તો કોઈ પણ કાર્ય સંભવ નથી. હે ગુરુદેવ, મને આશીર્વાદ આપો કે હું મારા રામજીના આ અન્નના દાણાને રામજી સુધી પહોંચાડી શકું. જલારામ અને વીરબાઈએ મનમાં પ્રભુ શ્રી રામનું સ્મરણ કરીને ગુરુ ભોજા ભગતના આશીર્વાદ લઈને સદાવ્રત શરૂ કરવાનું નક્કી કર્યું. વિક્રમ સંવત 1870 મહાસુદ બીજને સોમવાર, તારીખ 18/11/1820ના રોજ જલારામ અને વીરબાઈએ પોતાના આંગણે રામ ભરોસે સદાવ્રતની શરૂઆત કરી. જલારામે સદાવ્રતની શરૂઆત કરી એ સમયે તેમની ઉંમર ફક્ત 20 વર્ષની જ હતી. રામ ભરોસે એટલે કે કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે, કંઈ પણ મેળવવાની લાલસા વગર, ફક્ત પ્રભુ શ્રી રામ પર ભરોસો રાખીને કરવામાં આવતું કાર્ય. જલારામ અને વીરબાઈએ તેમના આંગણે સદાવ્રતની શરૂઆત કરી છે એ વાત વાયરાની જેમ ધીમે ધીમે આખા virpur ગામમાં ફેલાઈ ગઈ. એક મોઢેથી બીજા મોઢે અને બીજા મોઢેથી ત્રીજા મોઢે, તેમ કરતા કરતા આ વાત virpur ગામની આસપાસના ગામોમાં પણ ફેલાઈ ગઈ.
એ સમયે હજી સુધી પોતાના ઘરના આંગણે કોઈએ પણ સદાવ્રતની શરૂઆત કરી ન હતી, એટલે લોકોને તે વાતનું આશ્ચર્ય થયું કે જલારામે આટલી નાની ઉંમરમાં પોતાના ઘરના આંગણે રામ ભરોસે સદાવ્રતની શરૂઆત કરી છે. લોકોના મનમાં આશ્ચર્યની સાથે સાથે એ વાતની ચિંતા પણ હતી કે 20 વર્ષની આટલી નાની ઉંમરમાં જલારામ અને વીરબાઈ સદાવ્રતની જવાબદારી કેવી રીતે ઉપાડશે? એ સદાવ્રત ચાલશે કેવી રીતે? સદાવ્રતની વાત જેમ જેમ ફેલાતી ગઈ તેમ તેમ જલારામના આંગણે આવનાર સાધુ સંતો અને અભ્યાગતોની સંખ્યા વધવા લાગી. તેમના સદાવ્રતમાં આવનાર દરેક વ્યક્તિને જલારામ અને વીરબાઈ પ્રેમપૂર્વક આદરભાવથી આગ્રહ કરી કરીને ભરપેટ ભોજન કરાવતા. તેમના સદાવ્રતમાં કોઈ પણ પ્રકારના નાત જાતના કે ઊંચ નીચના ભેદભાવ વગર બધાયને પ્રેમપૂર્વક ભોજન કરાવવામાં આવતું. બધા લોકો એક જ પંગતમાં બેસીને પ્રેમથી એકબીજાની સાથે ભોજન કરતા. વીરબાઈ પોતાના હાથે જ ઘંટીમાં અનાજ દળતા અને એ લોટમાંથી જ ગરમ ગરમ રોટલા ઘડે અને ભોજન બનાવતા. જલારામ પોતાના હાથે આંગણે આવેલા સાધુ સંતો અને અભ્યાગતોને ભોજન પીરસે અને ગરમ ગરમ રોટલા આગ્રહ કરી કરીને પ્રેમથી ખવડાવે. એક વખત જે પટેલના ખેતરમાં જલારામ અને વીરબાઈ મજૂરી કરતા હતા તે પટેલે જલારામને કહ્યું, ભગત, તમે અને વીરબાઈ આખો દિવસ ખેતરમાં તનતોડ મહેનત કરો છો અને આખો દિવસ મહેનત કર્યા પછી તમને મહેનતાણામાં જે દાણા અને નાણાં મળે છે એ તમે બીજા લોકોને રોટલો ખવડાવવામાં વાપરી નાખો છો, એ તમે તમારા માટે કેમ નથી વાપરતા? જલારામે જવાબ આપ્યો, દરેક જીવ માત્રમાં રામજીનો વાસ છે. આ સંસારમાં દરેક જીવ અને દરેક ચીજ વસ્તુઓની રચના રામજીએ કરી છે. તેથી દરેક જીવ માત્રમાં અને સંસારના કણ કણમાં તેમનો વાસ છે. ખેતરમાં ઉગાડેલા દાણા પણ એમની કૃપાથી જ ઉગે છે. એમની કૃપા વિના કંઈ જ શક્ય નથી. જો એ દાણા પર એમની કૃપા હોય તો તે દાણા પર પહેલો હક પણ એમનો જ કહેવાય. દરેક જીવ માત્રમાં એમનો વાસ હોવાથી તે દાણા જો કોઈ ભૂખ્યાને રોટલો ખવડાવવાના ઉપયોગમાં લેવામાં આવે તો તે દાણા રામજી સુધી પહોંચી જાય.
ભૂખ્યાને રોટલો ખવડાવવાથી રામજી પ્રસન્ન થાય. માનવ સેવા એ જ પ્રભુ સેવા, કારણ કે દરેક જીવ માત્રમાં પ્રભુનો વાસ છે. જો કોઈ ભૂખ્યાને ભોજન કરાવીને તેની ભૂખ મિટાવીએ તો તે અન્ન પ્રભુના મુખ સુધી પહોંચે છે. જો નિસ્વાર્થ ભાવે સાધુ સંતોની સેવા કરવામાં આવે તો તેને પ્રભુની સેવા કરી જ કહેવાય. જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરિ ઢુકડો. જે જગ્યાએ ભૂખ્યાને રોટલો મળે એ જગ્યાએ હંમેશા હરિનો વાસ રહે છે. એટલું બોલીને જલારામ હસ્યા અને પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. જલારામ અને વીરબાઈ પૂરી શ્રદ્ધાથી અને નિસ્વાર્થ ભાવે સદાવ્રત ચલાવવા લાગ્યા. ધીમે ધીમે તેમણે શરૂ કરેલું અન્નક્ષેત્ર virpur અને વીરપુરની આસપાસના ગામોમાં જલારામનું સદાવ્રત તરીકે પ્રસિદ્ધ થઈ ગયું. દરરોજ કેટલાય લોકોને તેમના આંગણે સદાવ્રતમાં રોટલો મળવા લાગ્યો. એ પછી તે કોઈ પણ ગામનું હોય કે કોઈ પણ ધર્મનું હોય, સદાવ્રતમાં લોકો નિસંકોચ સામે ચાલીને ભોજન કરવા માટે આવવા લાગ્યા. ગિરનાર તરફ યાત્રા કરવા માટે જતા યાત્રાળુઓને ત્યાં ભોજન અને વિશ્રામ કરવા માટે આશરો મળતો. લોકો કહેતા કે જલારામના આંગણે સદાવ્રતમાં ભોજનની સાથે સાથે વીરબાઈમાની મમતા, લાગણી અને જલારામની કરુણાના દર્શન પણ થાય છે. એક મા પોતાના બાળકને જેટલા પ્રેમથી ગરમા ગરમ ભોજન બનાવીને પીરસે છે, એ જ રીતે વીરબાઈમાં પણ તેમના આંગણે આવતા દરેક અભ્યાગત માટે તેટલી જ મમતા અને પ્રેમભાવથી ભોજન બનાવે છે. પોતાની માના હાથથી બનેલા ભોજનમાં જેટલી મીઠાશ હોય છે, એટલી જ મીઠાશ વીરબાઈએ બનાવેલા ભોજનમાં પણ હોય છે. લોકો હવે વીરબાઈને વીરબાઈમાં કહીને બોલાવતા. વીરબાઈમાં દરરોજ વહેલી સવારે 4 વાગ્યામાં ઉઠી જતા. નાહી ધોઈને પૂજા પાઠ કરીને તેઓ ઘંટી લઈને અનાજના દાણા દળવા માટે બેસી જાય. જલારામને આંગણે જેવું કોઈ સાધુ સંત કે અભ્યાગત આવે એટલે તરત જ વીરબાઈમાં ગરમ ગરમ ભોજન બનાવી આપે અને રોટલા ઘડવા લાગે.
જલારામ પોતાના હાથે ભોજન પીરસે. વીરબાઈની મમતા અને જલારામનો ભક્તિભાવ જોઈને ભોજન કરનારની ફક્ત ભૂખ જ નહીં, પણ મન પણ તૃપ્ત થઈ જાય. એક દિવસ તેમના આંગણે કેટલાક સાધુ સંતો પધાર્યા. તેઓ ગિરનારની જાત્રાએ જતા હતા. તેમણે જલારામના આંગણે ઉતારો કર્યો. જલારામ અને વીરબાઈએ એમની ખૂબ સેવા કરી અને ભરપેટ ભોજન કરાવ્યું અને જો રસ્તામાં ભૂખ લાગે તો ભોજન કરવા માટે સાથે સીધું પણ બાંધી આપ્યું. એક સેવકે આ બધું જોયું એટલે તેને પૂછ્યું, જલારામ, આ રીતે પોતાની મહેનતનું બીજા માટે વાપરવું યોગ્ય છે? એ રાત્રે જલારામે ઉપદેશ આપ્યો, પ્રભુને ખુશ કરવાનો અને પ્રભુની નજીક પહોંચવાનો સીધો અને સરળ માર્ગ છે ભૂખ્યાને ભોજન કરાવવું, જરૂરિયાતમંદોને મદદ કરવી અને નિસ્વાર્થ ભાવે સાધુ સંતોની સેવા કરવી. કોઈ પણ જીવ માત્ર પ્રત્યે હીન ભાવના ન રાખવી. ઊંચ નીચનો ભેદભાવ રાખ્યા વિના અને નાત જાત પૂછ્યા વિના દરેકને એક સરખું માન સન્માન આપવું. જ્ઞાન જ્ઞાનમાં મળે ને મુક્તિ, ના મળે મુક્તિ પુસ્તક પોથીમાં, સાચી મુક્તિ મળે મુખ સેવામાં અને દીન દુખિયાની રોટીમાં. જ્ઞાન મેળવીને મહાજ્ઞાની બની જવાથી કે પછી વેદ પુરાણો વાંચવાથી મુક્તિ ન મળે કે ન તો રામજી ખુશ થાય, પણ ભૂખ્યાને ભોજન કરાવવાથી અને દીન દુખિયાને મદદ કરવાથી રામજી ખુશ થાય છે અને અવશ્ય મુક્તિ મળે છે. રોટલાનો ટુકડો આપવાથી હરિ ઢોકળો આવે છે. ફક્ત જ્ઞાન મેળવીને મહાજ્ઞાની બની જવાથી મુક્તિ ન મળે. શાસ્ત્રો વાંચવાથી અને પોથીઓ વાંચવાથી પણ મુક્તિ ન મળે. સાચી મુક્તિ તો ત્યારે મળે જ્યારે મુખ સેવા કરવામાં આવે, એટલે કે ઘમંડ કર્યા વિના અને કંઈ પણ મેળવવાની લાલસા વિના, પોતાના નામની પ્રસિદ્ધિ મેળવવાની લાલસા રાખ્યા વિના જો નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે અને ભૂખ્યાને રોટલો ખવડાવવામાં આવે તો જ સાચા અર્થમાં મુક્તિ મળે છે. જલારામની એ વાત લોકોના મનમાં વસી ગઈ. એ પછી અમુક લોકો તેમની મદદ કરવા માટે આવવા લાગ્યા.
સદાવ્રત શરૂ કર્યાને અંદાજે 6 મહિના જેટલો સમય વીતી ગયો. જલારામ અને વીરબાઈમાના આંગણે આવતા સાધુ સંતો અને અભ્યાગતોની સંખ્યા હવે ધીમે ધીમે વધવા લાગી. તેઓ બંને તો સવારથી સાંજ આખો દિવસ સાધુ સંતોની સેવા કરે અને અભ્યાગતોને ભોજન કરાવે. એ બંનેનો આખો દિવસ એમાં જ વીતી જતો, જેના કારણે હવે એ બંનેને ખેતરમાં કામ કરવા માટે જવાનો સમય જ નહોતો મળતો, જેના કારણે હવે અનાજની આવક બંધ થઈ ગઈ અને દિવસે ને દિવસે ભોજન કરવા માટે આવનારની સંખ્યા વધવા લાગી, જેના કારણે હવે ધીમે ધીમે અનાજ ખૂટવા લાગ્યું અને નાણાંની પણ અછત પડવા લાગી. એક દિવસ વીરબાઈ માએ જલારામને કહ્યું, ભગત, સદાવ્રત શરૂ કર્યું તે દિવસથી આપણે ખેતરમાં કામ કરવા માટે નથી જઈ શકતા. આજે કોઠારમાં છેલ્લું અનાજ હતું એ પણ કાઢી લીધું છે. હવે આવતીકાલે જો કોઈ સાધુ સંત કે અભ્યાગત આપણા આંગણે પધારશે તો તેમના માટે ભોજન બનાવવા માટે અનાજની કોઈ વ્યવસ્થા કરવી પડશે. જલારામે કહ્યું, સારું, હું બજારમાં જઈને થોડા દાણા ઉધાર લઈ આવું છું. જ્યારે આપણે ખેતરમાં જઈશું અને આપણી પાસે નાણાંની વ્યવસ્થા થશે ત્યારે ઉધારીના નાણાં ચૂકવી દઈશું. વીરબાઈ માએ કહ્યું, ભલે ભગત, એમ કરો, તમે બજારમાં જઈને થોડા દાણા ઉધાર લઈ આવો. જલારામ તો અનાજ ઉધાર લેવા માટે વીરપુરની બજારમાં ગયા. તેઓ એક હાટડીએ જઈને ઊભા રહ્યા અને રામ રામ શેઠ કહીને હાથ જોડ્યા. એ હાટડીનો માલિક મોઢું બગાડીને કટાક્ષમાં બોલ્યો, રામ રામ જલારામ, બોલો શું કામ પડ્યું? જલારામે વિનમ્રતાથી જવાબ આપ્યો, શેઠ, થોડું અનાજ ઉધાર આપશો? સદાવ્રતમાં મારા સાધુડાને રોટલો ખવડાવવા માટે અનાજના દાણાની જરૂર પડી છે. અત્યારે નાણાંની અછત છે, પણ જ્યારે સગવડ થશે ત્યારે નાણાં ચૂકવી દઈશું. હાટડીના માલિકે કટુ વચન કહ્યા, જલારામ, અમે તમારા જેવા ભગત નથી. અમારે ઘર સંસાર છે. અમે તમારા જેવું સદાવ્રત શરૂ નથી કર્યું. આ હાટડીમાંથી અમારા પરિવારનું ગુજરાન ચાલે છે.
જો હું આ રીતે તમારા સદાવ્રતમાં આવતા સાધુડાઓ માટે દાણા ઉધાર આપ્યા કરીશ તો મારા પરિવારને રોટલો ક્યાંથી ખવડાવીશ? ક્યાંક એવું ન બને કે તમને ઉધાર આપી આપીને મારે સાધુ બનવાનો વારો આવે અને પછી મારા પરિવાર સાથે તમારા સદાવ્રતમાં રોટલો ખાવા આવવું પડે. એમ કહીને એ કટાક્ષમાં હસવા લાગ્યો અને પછી મોં બગાડીને હું તમને દાણા ઉધારીમાં નહીં આપી શકું એમ કહીને એ પોતાના હાટડીના કાર્યમાં વ્યસ્ત થઈ ગયો. જલારામ કહે, ભલે શેઠ, જેવી મારા રામજીની મરજી, હાલો ત્યારે રામ રામ કહીને ત્યાંથી ચાલતા થયા અને બીજી હાટડીએ ગયા. એ હાટડીએ પણ એ જવાબ મળ્યો કે જલા ભગત, દાન ધર્મ કરવું અને લોકોને મફતમાં અનાજ વહેંચવું એ તમને પોસાય, અમને નહીં. બીજાનું પેટ ભરવા માટે અમે અમારું ઘર લૂંટાવી દઈએ એટલા મૂરખ નથી. એમ કહીને તેણે પણ અનાજ ઉધાર આપવાની ના પાડી દીધી. કોઈ પણ હાટડીએથી જલારામને ઉધારીમાં અનાજ ન મળ્યું એટલે તેઓ એક સાહુકાર પાસે ગયા. જલારામે કહ્યું, શેઠ, મારા સદાવ્રતમાં આવતા સાધુડાઓ માટે દાણાની જરૂર છે. અત્યારે અમારે નાણાંની થોડી અછત છે, એટલે દાણા ખરીદવા માટે તમારી પાસે નાણાં ઉધાર લેવા આવ્યો છું. તમે મને નાણાં ઉધાર આપશો? સાહુકારે કહ્યું, જલા ભગત, હું નાણાં ઉધાર આપું છું, દાનમાં નથી આપતો. જલારામે કહ્યું, શેઠ, હું તમારી પાસે નાણાં ઉધાર માંગવા આવ્યો છું, દાન માગવા નથી આવ્યો. સાહુકારે કહ્યું, જલા ભગત, ઉધાર આપેલા નાણાં પાછા આપવા પડે. તમારી પાસે તો તમે પોતે રોટલો ખાઈ શકો એટલા નાણાં પણ નથી અને એમાંય તમે બીજાને રોટલા ખવડાવો છો. તમારી પાસે તો નાણાંની આવકનું કોઈ સાધન પણ નથી, તો તમે મારા નાણાં પાછા. સાહુકાર આટલું બોલીને અટકી ગયો. જલારામ સાહુકારના મનની વાત સમજી ગયા એટલે તેમણે કહ્યું, શેઠ, તમે ચિંતા ન કરો, હું તમારા નાણાં પાછા આપી દઈશ. સાહુકાર પણ જલા ભગત એટલું બોલીને ચૂપ થઈ ગયો.
અને જલારામની સામે જોવા લાગ્યા. જલારામ સમજી ગયા કે સાહુકારને નાણાં ઉધાર આપવાની ઈચ્છા નથી, પણ તેઓ ના નથી કહી શકતા. એટલે જલારામ કહે, ભલે શેઠ, કંઈ વાંધો નહીં, એમ કહીને ત્યાંથી નીકળી ગયા. જલારામ આખા રસ્તે પ્રાર્થના કરતા રહ્યા, હે મારા રામજી, હે મારા ઠાકરજી, મારી લાજ રાખજે. મેં મારા આંગણે સદાવ્રત શરૂ કર્યું છે, એમાં રોજ કેટલાય સાધુડાઓ અને હરિભક્તો રોટલો ખાવા માટે પધારે છે, પણ અત્યારે નાણાંની અછત પડી છે અને ઘરના કોઠારમાં એટલા દાણા પણ નથી કે આવતીકાલે અમે કોઈને રોટલો ખવડાવી શકીએ. હે રામજી, હવે તું જ કોઈ રસ્તો દેખાડ. એમ પ્રાર્થના કરતા કરતા તેઓ ઘરે પરત ફર્યા. વીરબાઈ માએ જલારામને પીવા માટે માટલાનું ઠંડુ પાણી આપ્યું. જલારામના મોઢા પરની ચિંતા જોઈને વીરબાઈમાં સમજી ગયા કે દાણાની વ્યવસ્થા નથી થઈ, એટલે તેઓ ત્યારે કંઈ બોલ્યા નહીં. અને થોડી વાર પછી તેમણે પૂછ્યું, ભગત, દાણાની કોઈ વ્યવસ્થા નથી થઈ? જલારામે માથું હલાવ્યું અને જવાબ આપ્યો, ના, દાણાની કોઈ વ્યવસ્થા નથી થઈ. હું નાણાં ઉધાર લેવા માટે ગયો પણ ક્યાંયથી નાણાં ઉધાર ન મળ્યા, નહીં તો એ નાણાંમાંથી અનાજ ખરીદીને લઈ આવત. ભલે ત્યારે જેવી મારા રામજીની મરજી, રામજી બધા સારાવાના કરશે. હવે તો એ જ આપણી લાજ રાખશે. જલારામને ચિંતિત જોઈને વીરબાઈ માએ એક પણ ક્ષણનો વિચાર કર્યા વિના પોતાના શરીર પર રહેલા બધા દાગીના ઉતારીને જલારામની સામે મૂકી દીધા અને કહ્યું, ભગત, આ દાગીના વેચી આવો અને જે નાણાં મળે એ નાણાંમાંથી અનાજ લેતા આવજો. જલારામે જવાબ આપ્યો, આ શું બોલ્યા ભંડારી? તમે તમારા દાગીના વેચવાનું કહો છો? ના ના, નાણાંની વ્યવસ્થા થઈ જશે. રામજી બેઠો છે ને, એ બધા સારાવાના કરશે. વીરબાઈ માએ હસતા હસતા કહ્યું, ભગત, આ રામજીની જ મરજી છે કે દાગીના પડ્યા રહે તેના કરતાં કંઈક ઉપયોગમાં આવે. જલારામ માટે તો રામજીની મરજી એટલે પથ્થરની લકીર. વીરબાઈ માએ ખૂબ આગ્રહ કર્યો એટલે એમના દાગીના વેચી દીધા અને એ દાગીના વેચીને જે નાણાં મળ્યા તેમાંથી જલારામ પોતાના આંગણે આવનાર સાધુ સંતો અને અભ્યાગતોને ભોજન કરાવવા માટે અનાજ લઈ આવ્યા.
એ વાતને પણ હવે 6 મહિના વીતી ગયા. હવે જલારામના આંગણે આવનાર અભ્યાગતોની સંખ્યા દિવસે ને દિવસે વધતી જતી હતી. તે અનાજ પણ હવે પૂરું થવા આવ્યું. એક દિવસ વીરબાઈ માએ કહ્યું, ભગત, હવે તો આ દાણા પણ પૂરા થવા આવ્યા છે. હવે તો ભંડારમાં ફક્ત 15 દિવસ ચાલે એટલું જ અનાજ છે. આપણી પાસે હવે દાગીના કે એવી કોઈ બીજી કિંમતી ચીજ વસ્તુઓ પણ નથી કે જે વેચીને આપણે દાણા લઈ આવીએ. આપણે ખેતરમાં કામ કરવા માટે પણ નથી જઈ શકતા, કારણ કે જો આપણે કામ કરવા માટે ખેતરમાં હાલ્યા જશું તો આ સદાવ્રત કોણ સંભાળશે? આંગણે આવેલા સાધુ સંતોની સેવા કોણ કરશે? અભ્યાગતોને રોટલો કોણ ખવડાવશે? હવે આપણે દાણાની વ્યવસ્થા કેવી રીતે કરશું ભગત? જલારામે ઉપર આકાશ તરફ જોયું અને કહ્યું, આ સદાવ્રત, આ અન્નક્ષેત્ર રામજીનું છે તો રામજી જ ચલાવશે. એના પર ભરોસો રાખો, એ કોઈને કોઈ રસ્તો જરૂર દેખાડશે. હવે આ સંકટમાંથી એ જ ઉગારશે. એમ કહીને જલારામ અને વીરબાઈ બંને એ પ્રભુ શ્રી રામની જય બોલાવી અને હાથ જોડીને આંખો બંધ કરીને મનોમન પ્રભુ શ્રીરામનું સ્મરણ કરીને નમન કર્યા. જલારામ અને વીરબાઈમાં તો પ્રભુ શ્રી રામ પર ભરોસો રાખીને ચિંતા મુક્ત થઈ ગયા, કારણ કે તેમને પૂરો વિશ્વાસ હતો કે પ્રભુ શ્રી રામ કોઈને કોઈ રસ્તો જરૂર દેખાડશે અને આ સંકટમાંથી ઉગારશે. કોમેન્ટમાં જય જલારામ લખવાનું ભૂલશો નહીં અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.